તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચલો, વાગી ગયા છે સાંજના આઠ અને મેડમ તો હજી આવી નથી. તો મેડમે મને બધું કામ કરવાનું કીધું હતું, કેમ કે આજે છે સેન્ડવિચનો પ્રોગ્રામ. તો જોઈ લો, અહીંયા મેં બટેકા બાફીને મૂકી દીધા છે. હવે મારે કાંદા, ટામેટા, કાકડી એ બધું સમારીને મારે રેડી રાખવાનું છે. અને મેડમ તો લગભગ હજી કલાક દોઢ કલાક જેવું લાગશે મેડમને આવતા, એટલે નવ નવ સાડા નવ તો પકડી જ લો મેડમને આવતા આવતા. તો ચાલો, હું મારી ડ્યુટી પૂરી કરી લઉં છું બધું કટિંગ વગેરેની. તો ફ્રેન્ડ્સ, આપણી ચોપિંગ અહીંયા એકદમ થઈ ગઈ છે. તો જોઈ લો, તમને બતાવી દઉં. ટામેટા, કાકડી, કાંદા અને કોબી. કોબી તો મેં મારા માટે કાપી છે, કેમ કે આ લોકો કોબી કોઈ સેન્ડવિચમાં ખાતા નથી. તો મેં કીધું આજે કોબી આવી હતી એટલે મેં કીધું ચાલો આજે કોબી થોડું હું કાપી દઉં, આમ સલાડની જેમ ખાઈશ. તો ચાલો, ઓલમોસ્ટ બધું તૈયારી થઈ ગઈ છે. ખાલી બટેકા એ તો જ્યારે આપણે સેન્ડવિચ બનાવશું ત્યારે જ એની છાલ છોલશું, બાકી બધું તૈયારી થઈ ગઈ છે. તો હવે મેડમની રાહ જોઈએ, મેડમ આવે એટલે આપણે સીધા સેન્ડવિચના પ્રોગ્રામમાં લાગી જઈએ.
તો મિત્રો, આપણે બધી તૈયારી તો કરી જ દીધી છે અને તમારા મેસેજ બી મેં વાંચ્યા, ઘણો આનંદ થાય છે તમારા મેસેજ વાંચીને, કેમ કે તમે હરેક બ્લોગ ઉપર મેસેજો કરો છો, એટલો આનંદ આવે છે કે પૂછો નહીં. અને ચાલો, તો હવે બસ મેડમની લગભગ મારા ખ્યાલથી આવવાની તૈયારી થઈ જ ગઈ છે, કેમ કે મને કીધું હતું કે કદાચ નવ, સવા નવ, સાડા નવ સુધી મેડમ આવી જશે. તો મેડમ આવે એટલે તમને મેડમ જોડે મળાવીએ આપણે, કેમ કે મેડમ ગયા છે. તો બહારની લાઇટ ચાલુ કરી દઉં. હવે મેડમ આવતા જ હશે. તો સીટુ મેડમ બી જોઈ લો, અહીંયા એકદમ આરામ કરે છે, કેમ કે એમનું બી ખાવાનું થઈ ગયું છે અને આપણી અહીંયા તૈયારી થઈ ગઈ છે. જોઈ લો, ઓહો, ખરેખર સો વર્ષની ઉંમર છે. હા, હું જસ્ટ હમણાં જ કહેતો હતો કે બધી તૈયારી કરી નાખેલી છે મેં, અને મેસેજનું બી મેં કીધું કે તમારા મેસેજ વાંચીને બી ઘણો આનંદ થાય છે.
પેલા મને મળવા.
હા, એ તો ગ્રીટિંગ કરવા માટે પહેલા આવે ભાઈ, મા માને ગ્રીટિંગ કરવા માટે દીકરી પહેલા આવે. તો થાકી ગયા હશો નહીં કલાક?
હા, બોલો. થાકી ગયા, હવે થોડું ફ્રેશ થાવ પછી.
હા, આજે તમારું કામ મેં બધું ઉકળી નાખ્યું એટલે તમને જરાય કાંઈ કામ કામ કરવાનું એમ.
સારું ને, પેલા સ્વીટુડીને મળવું પડે.
જોઈ લો યાર તમે, હા, સ્વીટુડીને મળી લો.
સ્વીટુડી સવારથી નહીં મળે ને ફ્રેન્ડ, તો તેને હમણાં પેલા તો છે ને મારે અને મને તો પેલા પગમાં સૂંઘી લે, પછી બેગને સૂંઘવા જાય.
તો એટલે ક્યાં ક્યાંથી આવ્યા તમે એમ ફરીને.
હા, ક્યાં ક્યાં ફરીને આવે.
તો આ જોઈ લો, અહીંયા બધું કટિંગ કરીને રાખેલું છે.
કોબી પણ છે આજે, શું વાત છે!
કોબી તો મેં મારા માટે કાપી છે કે આજે ઈચ્છા હતી કોબી ખાવાની સેન્ડવિચની અંદર.
ઓહો,
તો
તો પેલા હું ફ્રેશ થઈ જાઉં, હાથ મોઢું ધોઉં, કપડાં ચેન્જ કરું, પછી આપણે સેન્ડવિચ બનાવવાનું ચાલુ કરીએ.
ફ્રેશ થઈ જાઓ તમે. ચાલો, ઓકે મિત્રો, જોઈ લો, મેડમ આવતા જ ચેન્જ કરી ને સીધા લાગી ગયા કામે. અને મેડમે મને કીધું કે ચાર બટેટા છોલીને રાખજો, કેમ કે ભાજી બનાવવાની છે, બટેકાની ભાજી, એટલે મસાલા ટોસ્ટ સેન્ડવિચ બનાવવાનું છે.
હમ ટોસ્ટ સેન્ડવિચ માટે
ને મને કઈ આઈડિયા નહોતી, એ તો હમણાં આવીને મને કીધું કે બટેકા નથી છોલ્યા, તો મેં કીધું શા માટે? તે કે મને કે મસાલો બનાવવાનો છે ટોસ્ટ ટોસ્ટ સેન્ડવિચનો. તો ચાલો એના માટે અહીંયા કઢાઈ મૂકી દીધી છે અને બટેકા બી અહીંયા રેડી છે. તો હવે બનશે ટોસ્ટ સેન્ડવિચનો મસાલો. અને સ્વીટુડી બી ઉઠી ગઈ, જોઈ લો, કેમ કે પાછી જતી રહી હતી એની જગ્યા ઉપર, પણ જેવી રીતના હું બટેટા છોલવા લાગી ગયો ને એટલે સ્વીટુ આવીને સીધી મારી પાસે આવી ગઈ બટેકા ખાવા માટે. તો મેં એને એક બટેકું ખવડાવી દીધું. તો હવે અહીંયા આપણી આગળ બનશે ટોસ્ટ સેન્ડવિચ. તો બધા મસાલા ડ્રાવરમાંથી બહાર નીકળી રહ્યા છે.
તમારો માઇક નથી ચાલતો.
ઓ, એની બેટરી ડાઉન થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે આગળ અહીંયા બીજો માઇક ચાલુ છે.
પછી છે ને અવાજ બરાબર નથી આવતો, કેમ કે આપણા ફ્રેન્ડ બી બોલે કે અવાજ બરાબર નથી આવતો.
આપણે આગળ અહીંયા જોઈ લો, બીજો માઇક ચાલુ છે. હા, તો એકચ્યુઅલી શું છે કે બે માઇક હોય ને, તો એક માઇક તમારે રાખવો જોઈએ ને એક માઇક મારે રાખવો જોઈએ. તો એક કામ કરીએ, આપણે બેવની વચ્ચે જ રાખીએ માઇક, એટલે બેવનો અવાજ એકદમ પરફેક્ટ આવે આપણે. તો જોઈ લો, અતિ દુલારી પ્યારી હિંગ. હિંગના ઉપર મને એક નિબંધ લખવું પડશે, સમજ્યા? ઓહો, આ તો જાદુ મંતર થઈ ગયું ત્યાં તેલની અંદર.
રાઈ નાખી દીધી ને સાથે હવે લીમડો પણ નાખી.
લીમડો, તો લીમડો બી નાખી દઈશું આપણે. છમ, આ બધા ખતરો કો ખિલાડી વાળા કામો છે. લીલા લીલા ભીના ભીના લીમડા સાથે હળદર સે પ્યારા રાજ દુલારા મરચા હમારા. હું મરચા ઉપર નિબંધ લખીશ ને
બધા પર નિબંધ લખજો.
એટલે તમને હિંગ ભાવે, મને મરચા ભાવે એમ.
અને બારીમાંથી કોઈ મને જોઈ છે
ઓહો, રાજકુમાર આવી ગયા છે અહીંયા, જોઈ લો, એકદમ સુમડી કુમડીમાં જોઈ છે. અહીંયા આવી જાય તો ધાસ આવશે. તો આઈએ પધારીએ રાજકુમારજી, આઈએ પધારીએ રાજકુમારજી, ભણી ગણીને આવી ગયા, ઓય આવી ગયા, ઓય આઈએ પધારીએ રાજકુમારજી, આઈએ પધારીએ રાજકુમારજી. ચાલો, રાજકુમાર આવી ગયા છે. પાછા હોમ મિનિસ્ટર પાસે આપણે વળી જઈએ. તો જોઈ લો, હવે બટેકા એકદમ આમ છૂંડીને ગળું દબાવીને બટેકાનું.
કાળા થઈ જાય.
હા, કઈ વાંધો નહીં. હવે હવે અંદર આપણે ક્યાં જોવા જવાના છે બટેકાને?
ઉપરથી કેવા દેખાય ને, આમ કઈ લાગે નહીં અંદરથી.
હમ ઉપરથી એકદમ ફર્સ્ટ ક્લાસ છે, અંદરથી એકાદું ક્યારેક નીકળી જાય એવું કાળું. તો બટેકાનો મસાલો એ આપણો બનીને હવે બસ બે મિનિટમાં બની જશે. એટલે સીધા આપણે આજે નાસ્તામાં, ડિનરમાં તો સેન્ડવિચ. જોઈ લો, ગરમા ગરમ મસાલો પાંચસો પંચાવન ડિગ્રી વાળો, સાથે નમક શમક ટાટા નમક,
થોડો ગરમ મસાલો પાવડર,
જીરા પાવડર. ડડ ડડ કરીને આટલો બધો પડી ગયો. હા, જીરા પાવડરની સુગંધ શું છે મેડમ, એકદમ એક નંબર. તો કેવો ગયો આજનો દિવસ બેટા? સરસ. તો ચાલો
હવે ચટપટી બનાવવા માટે થોડું ચાટ મસાલો.
ચાટ મસાલો. આહા બહેનો ભાઈઓ, અગર તમને ચટપટું ખાવું હોય તો તમે લઈને આવજો એવન નો ચાટ મસાલો. ઓહો, આહા, એવન નો ચાટ મસાલો, ટિંગ ટોંગ. તો વિજ્ઞાપન ખતમ થઈ ગઈ ને આપણી જોઈ લો અહીંયા બટેકાનું જે પૂરણ છે એ બી એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયું છે.
હવે એના ઉપર થોડી કોથમીર નાખી દઈશું. હવે ટોસ્ટ સેન્ડવિચનું પેલું બે કાઢી લઉં તો એમાં ફટાફટ.
હમ કાઢી નાખું. ને મિત્રો, મેં તમને કીધું હતું ને કે મેં જે કોબી કાપી છે ને, એટલે આ લોકો પેલા આવીને વિચાર જ કરશે કે કોબી શાના માટે કાપી. એટલે મેડમે આવીને મને એ જ કીધું કે કોબી કેમ?
હવે
તમે કીધું ના, આજે મને કોબી.
આ કોબીનું સેન્ડવિચ છે ને ક્રાફર્ડ માર્કેટમાં ખાઈએ છે, તે મને એમ કે તમને ત્યારે યાદ આવી ગઈ છે કે કોબી વાળું ખબર છે, આ બધું કોબી
હા, આ સેન્ડવિચ હું છે ને હિન્દુજા કોલેજ પાસે બી ખાતો હતો, રાજુ સેન્ડવિચ વાળાનું. એ બી એવી રીતના જ બનાવે, આમ કોબી, પછી તમે સેન્ડવિચ સેન્ડવિચ ફાઇનલ થઈ જાય ને પછી કાપી કૂપીને એના ઉપર ચિપ્સ ને બટેકાના વેફર બી નાખીને આપતા.
બીટ આવે ઉપર આપે.
યાદ છે મારી ઓફિસમાં છે તમે ખાધું હતું બટેકાની વેફર વાળું સેન્ડવિચ?
ત્યાં યાદ જ હોય ને ફ્રેન્ડ, સગાઈ પછી ત્યાં બધામાં મળતા હતા, યાદ હોય ત્યારે જ લઈ જતા હતા.
તો હવે બધું હવે બધું બંધ થઈ ગયું મેડમ, હવે કાંઈ નથી મળતું એમ.
હવે ક્યાં, હવે તો સગાઈ બી પતી ગયું ને લગ્ન બી પતી ગયા, તો હવે ક્યાં છે?
હવે તો આ રાજુ સેન્ડવિચ વાળો બી ગાયબ થઈ ગયો હવે, સમજ્યા?
અરે તો એની જગ્યા પર બીજો કોઈ આવ્યો છે, પણ ક્યાં લઈ જવાનો ટાઈમ છે હે ને?
હા,
સગાઈમાં, સગાઈ પછી ને લગ્ન પછી તો પેલા એક એક વર્ષ બધીમાં લઈ ગયા, બસ પછી પૂરું. હે
અરે પછી એમ નહીં કહેવાનું આપણે. તમને દેશમાં કેટલી વાર લઈ ગયો હું
ને એ સિવાય બીજું કઈ છે લાઈફમાં.
તો.
તો જો એમાં ભાજી
સ્વર્ગ સે પ્યારા દેશ હમારા માંગરોળ.
ભાજી બનીને રેડી છે.
રેડી છે મિત્રો, જોઈ લો અહીંયા સેન્ડવિચની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે.
તો.
તો ચાર બ્રેડ ગોઠવી નાખેલા છે પાટલા ઉપર અને એવા નખાશે આલુનું પૂરણ. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ બધે બાજુ સ્પ્રેડ થઈ ગયું.
ઉપર બધું ટામેટા, કાકડી.
હમ સજાવટ. કાકડી જો મેં સેન્ડવિચ વાળા કાપી એવી રીતના જ કાપી છે બધી, એકદમ ફાઇન, એકદમ ચોપ કરેલી છે.
એ તારે કાંદો જોશે ને?
હા, નાખવાનો કાંદા વગર મજા આવે નહીં. કાંદો મારામાં ભરપૂર નાખજો, કેમ કે બે કાંદા કાપેલા છે મેં.
ઓહો હો, શું વાત છે!
હા, તો જો એ હાથની સ્લાઈસ જો તમે કેવી પરફેક્ટ છે. મને ખબર નથી પડતી તોડી કેમ નાખો છો.
અરે બધામાં થાય.
અરે એક વચ્ચે મૂકી દેવાનું ઢબક કરીને.
સલાડની જેમ ખાઓ ને તમે.
તો નમક ચમક, ઉપરથી ચાટ મસાલો.
તમને કોબી ને?
હા, મને ગોબી.
આ પહેલી વાર ઘરમાં કોબી વાળું ટોસ્ટ સેન્ડવિચ.
હા, પણ ટેસ્ટી લાગે. આપણે ખાધું તો છે કે એટલી ઘણી વાર.
હા, તો હું ક્યાં ના પાડું? હું ક્યાં ના પાડું? કાંઈ ના નથી પાડતી. મારા માટે સ્પેશિયલ ચાટ મસાલો,
ચાટ મસાલા. તો જોઈ લો, ચીઝ ચટાકેદાર ટોસ્ટ સેન્ડવિચ. તો જોઈ લો, અહીંયા એક હાથેથી મને પકડવાનું કહી દીધું છે. તો આ ગયું મારું સેન્ડવિચ. પેલી અંદર ટોસ્ટ મશીનની અંદર મારું સેન્ડવિચ ટન ટનાટન ટન.
કોબી વાળું.
ઉપરથી અમૂલ બટર ભરી ભરીને. મારે આમાં માઇક આગળ લેવો પડે છે, કેમ કે ગઈકાલે આપણે હું મેસેજ વાંચતો હતો તો આપણા વ્યુઅર્સનો એમ હતું કે તમારો અવાજ ક્રેક થઈને આવતો હતો. તો મિત્રો, એકચ્યુઅલી શું હતું કે એ માઇકમાં બેટરી ઓછી હતી ને બેટરી ઘડી ઘડી બ્લિંક થતી હતી, એટલા માટે તમને એ પ્રોબ્લેમ આવતો હશે. પણ આજનો તમને વોઇસ એકદમ ક્રિસ્ટલ ક્લિયર મળશે. તો ચાલો, દિવ્યનું બી સેન્ડવિચ જોઈ લો, આની અંદર મૂકી લીધું છે, ઉપરથી અમૂલ બટર લાગી ગયો છે. તો મિત્રો, આપણા જોઈ લો, ટોસ્ટ સેન્ડવિચ એ બનીને રેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ, બધાના બે બે. અને આ રહી બીઝી મેડમ.
તો હવે આટલું કાકડી ટામેટા બી બચેલું છે, જેને જે ખાવું હોય.
આ આટલું બચેલું છે. સાહેબ, ચાલો તમે તમારું કાપીને સેન્ડવિચ કટિંગ સેરેમની સ્ટાર્ટ કરી નાખો. અને ચાલો મિત્રો, ખાઈ લઈએ સેન્ડવિચ અને તમે બી આવો સેન્ડવિચ ખાવા માટે. તો આપણે ટોસ્ટ સેન્ડવિચ ખાઈને થઈ ગયું છે ને હવે જોઈ લો કે મેડમને શેની તલબ લાગી છે અને શું બનાવે છે. તો અચાનક જ એમને યાદ આવી ગયું. તો અહીંયા જોઈ લો, મેડમ બનાવે છે ગરમા ગરમ મસાલેદાર ચાય અને સાથે એકદમ હા
એ બી એકદમ દૂધ વાળી. હા, દૂધ વાળી ફ્રેન્ડ્સ, કેમ કે આમ બહુ દિવસ પછી છે ને, બહુ ટાઈમ પછી દૂધ વાળી ચાય કે ને, હા, પ્યોર દૂધની.
પ્યોર પ્યોર દૂધની, ખાલી જરાક જ પાણી નાખ્યું છે. અને જોઈ લો કે ગાડી ગાડી મલાઈ બી અહીંયા કાઢીને મૂકી દીધી છે કે ચાય ઉપર મલાઈ નાખશું.
આજે મલાઈ નાખીને ચાય.
એટલે એ એમ કે છે કે મને મારી દાદીની યાદ આવી ગઈ.
હમ
એટલે એમની દાદી એવી રીતના જ એમને મલાઈ નાખીને પીવડાવતી.
આજે એની દાદીની બહુ યાદ આવી, કેમ કે મારી દાદી ક્યારે બી ચા મને આપે ને તો ચા આપે ને પછી એના ઉપર મલાઈ હોય જ, એટલે મને યાદ આવી મારી દાદી.
હા, હમ તો દાદીની લાડકી દીકરી. તો આપણી ચાય બનીને અહીંયા રેડી છે અને ગરમા ગરમ ચાય જો કપની અંદર. આહા હા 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 હા. તો જોઈ લઈએ આ શું નખાઈ રહ્યું છે ચાની અંદર.
મલાઈ.
લસાકેદાર મસાકેદાર મલાઈવા.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ મસાલેદાર મલાઈવાળી ચા બનીને રેડી છે ને વાગી ગયા છે, જોઈ લો, અગિયાર.
અગિયાર અગિયાર દસ.
તો હવે એકદમ થાકી ગઈ છું, તો મસાલાવાળી ચાય પીશું. તો આજનો વિડીયો આપણે છે ને આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.